નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. આજે વાત કરીએ છે પોષણ પખવાડિયા ઉજવણી અનુલક્ષીને જન આંદોલન ડેશબોર્ડ ઉપર આપણે ડેટા એન્ટ્રી કરવાની હોય છે. આ એન્ટ્રી કઈ રીતે થશે તેની તમામ માહિતી આજના વિડીયોમાં સમજીએ છીએ. ડેટા એન્ટ્રી કરવા માટે તમારે જવાનું છે ગૂગલની અંદર. અહીં તમે સ્ક્રીન ઉપર જોશો, તમે ગૂગલમાં જશો અને ત્યાં લખશો પોષણ અભિયાન. તેની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપી રહ્યા છીએ, ત્યાંથી પણ તમે જોઈન થઈ શકો છો. અહીં આપણે સર્ચ બાર છે, સર્ચ બારમાં પોષણ અભિયાન લખીશું. ત્યાં પછી સૌથી વહેલું જે પેજ આવે છે તેના ઉપર તમે ક્લિક આપો છો. જેવું તમે ક્લિક આપો છો એવું તમારી સામે છે આ પ્રકારેનું વેબ પેજ છે એ આવી જશે. અહીં તમારે ત્રણ ડોટ છે એના પર ક્લિક કરો છો. ડેટા એન્ટ્રી બ્લુ કલરના રાઉન્ડની અંદર તમને એ દેખાય છે, ત્યાં તમારે ક્લિક કરવાનું છે. અહીં તમારે યુઝર નેમ અને પાસવર્ડ છે એ દાખલ કરવાના છે. આ યુઝર નેમ અને પાસવર્ડ છે એ તમને મુખ્ય સેવિકા મેડમ પાસેથી મળી રહેશે, ઘટક કક્ષાએથી એ મળવા પાત્ર થશે. તમારે યુઝર નેમ અને પાસવર્ડ છે અહીંયા આપણે નોંધી દેવાના છે અને લોગિન છે એ આપી દેવાનું છે. જેવું તમે લોગિન છે એ કરો છો એટલે તમે સૌથી પહેલાં છે આવી જશો એ પેજ ઉપર કે જ્યાં તમારે ડેટા એન્ટ્રી કરવાની છે. અહીં તમે જોશો આ એક્ટિવિટી પાર્ટિસિપેન્ટ ફોર્મ છે. આ ફોર્મની અંદર ત્રણ ચાર વસ્તુઓ છે એ ધ્યાન રાખવાની છે. સૌથી પહેલી વસ્તુ એ છે એ થીમ, પછી એ છે એ આપણું આંગણવાડી કેન્દ્ર અને પછી છે એ એક્ટિવિટી. તો અહીં તમે જોશો તો ચાલુ વર્ષ બે હજાર પચીસની અંદર આપણને પોષણ પખવાડિયાની કુલ આઠ થીમ છે એ જોવા મળે છે. તમારે છે એ રોજની રોજ કામગીરી છે એ કરવાની છે. જેમ કે આજનો દિવસ છે તો મમતા સેશન હોઈ શકે, તો બુધવારનો દિવસ છે તો આપણે એની એન્ટ્રી છે એ પ્રકારે અહીંયા થીમ પસંદ કરીશું, એ પ્રકારે એક્ટિવિટી પસંદ કરીશું અને એ પ્રકારે આપણે એન્ટ્રી કરીશું. જેમ કે અહીંયા આપણે જોશો કુલ આઠ એક્ટિવિટી છે, જેમાં સૌથી છે ફોકસ ફર્સ્ટ હજાર દિવસ એ તમે કરો છો. લેવલ ઉપર જશો, એડબ્લ્યુસી ઉપર જશો, ત્યાં તમારે આંગણવાડી કેન્દ્ર પસંદ કરવાનું આવશે અને ત્યાંથી તમે કોઈ તમારું આંગણવાડી કેન્દ્ર છે એ પસંદ કરી લેશો. યસ, અહીંયા આપણે જોઈએ છે એ આંગણવાડી કેન્દ્ર છે એનું બોક્સ છે એ એ ખુલી રહ્યું છે. તો કોઈ એક આંગણવાડી કેન્દ્ર છે એને પસંદ કરીશું. એક્ટિવિટી છે એ પસંદ કરવાની છે. તમે જોશો તમારી પાસે છે એ જેટલી થીમ છે એની સામે એટલી એટલી જ એક્ટિવિટી પણ અવેલેબલ છે. તો અહીં તમે જેવું પ્રથમ એક્ટિવિટી પસંદ કરો છો તો એની સામે તમારી પાસે છે એ દસથી બાર એક્ટિવિટી છે જોવા મળે છે. દાખલા તરીકે સૌથી પહેલાં છે એ હજાર દિવસના મહત્વ અનુલક્ષીને તમે આંગણવાડી કાર્યકર બેન છે એ સગર્ભા માતા, ધાત્રી માતા છે, ગૃહ મુલાકાત દરમિયાન તમે એને માહિતગાર કરો છો, તો એમાંની અહીંયા આપણે આ વસ્તુઓ છે એ સિલેક્ટ કરવાની છે અને એન્ટ્રી કરવાની છે. દાખલા તરીકે અહીંયા આપણે growth monitoring for children under બે વર્ષથી નીચેના બાળકોનું વજન ઊંચાઈનું છે તો ત્યાં તમે સિલેક્ટ કરો છો. અહીંયા તમારે ડેટ છે પસંદ કરવાની છે. ડેટ પસંદ કર્યા પછી તમે તમારા લાભાર્થી છે એ ઇવેન્ટમાં કેટલા હાજર રહ્યા, તો જેમ કે અહીંયા બે જે સ્ત્રી અને પુરુષો છે, બાળકો છે, એ પ્રકારે તમારે એન્ટ્રી કરવાની છે. કિશોરી છે એ પણ નોંધવાની છે. અહીંયા છે એ ફોટો ક્લિક કરવાનો છે. જેમ તમે એના પર ક્લિક આપો છો તો બે એમબીથી વધારેનો ફોટો હશે તો એ અપલોડ થતો નથી, બે એમબીથી નીચેનો હશે તો એ ફોટો અપલોડ થશે. ઓકે, આટલું કરી દીધા પછી અહીંયા સબમિટ બટન છે, તેના પર તમે ક્લિક આપો છો એટલે તમારી એન્ટ્રી છે એ સક્સેસફુલી સબમિટેડ થઈ જશે. તો આ પ્રકારે તમારે છે એ એન્ટ્રી રોજે રોજ આંગણવાડી કાર્યકર બહેને ઘટક કક્ષાએથી મળતી સૂચના અનુલક્ષીને તમે એ એન્ટ્રી કરશો. યસ, અહીંયા આપણે થીમ જો જોઈશું. થીમ છે બીજા નંબરની એ પસંદ કરીએ છે તો ત્યાં એની એક્ટિવિટી છે એ પણ અહીંયા ફરી જશે. દાખલા તરીકે એક ઉદાહરણ તરીકે સમજીએ છે, આજના દિવસે મમતા સેશન છે તો અધરમાં જવાનું. અહીંયા તમારી સામે ઘણા બધા થીમ છે, તો થીમમાંથી અધરમાં જશો, ત્યાં તમે તમારું બ્લોક છે એ માંથી લેવલમાંથી તમે આંગણવાડી પસંદ કરશો. યસ, આપણે આંગણવાડી પસંદ કરો. હવે એક્ટિવિટી આવે છે તો અહીંયા તમે જોશો અધરમાં થીમ અધર પસંદ કરશો તો એની સામે એક્ટિવિટી અલગ અલગ હશે. જેમ કે અહીંયા આપણે છે એ રસીકરણનો કેમ્પનું આયોજન કર્યું હશે તો ત્યાં તમે એ સિલેક્ટ કરો છો. અહીં તમે તારીખ છે એ સિલેક્ટ કરો છો. રસીકરણની અંદર લાભાર્થી કેટલા નોંધાયા છે એ તમે અહીંયા સિલેક્ટ કરી દેશો અને અહીંયા સબમિટ આપી દેશો. તો આ પ્રકારે તમારી એન્ટ્રી છે એ સક્સેસફુલી થઈ જશે. જેમ જેમ તમે થીમ પસંદ કરો છો એ પ્રકારની એક્ટિવિટી છે તમારે પસંદ કરવાની રહેશે. આ તમે જોઈ શકાય, તમે જો અધર પસંદ કરો છો તો એની એક્ટિવિટી અલગ અલગ છે. સૌથી પહેલી વાત તો એ છે કે તમારે આંગણવાડી કેન્દ્રો ઉપર નિયત થયેલા સૂચિત પત્ર અનુલક્ષીને તમારે એક્ટિવિટી કરવાની હોય તો આજે નવ તારીખ છે, તો આજે મમતા, આજે બુધવાર છે, તો બુધવારના દિવસે તમારે છે એ મમતા સેશનનું આયોજન હોય તો તમે રસીકરણ કરો છો, સગર્ભા અને ધાત્રી બહેનો છે એને બોલાવો છો, એને હજાર દિવસના મહત્વ વિશે સમજ આપો છો, તો એ મુજબ તમારે અહીંયા એક્ટિવિટી છે એ પસંદ કરવાની છે. તો આ વાત હતી જન આંદોલન ડેશબોર્ડ ઉપર તમે જે એન્ટ્રી કરવાની છે તે અનુલક્ષીને. ફરી મળ્યા છે નવી માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અને હા, મારી વાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો આજે જ કરી લેશો અને અમને પ્રોત્સાહિત કરશો. આપ સૌનો આભાર. ફરી મળીએ નવી માહિતી સાથે.